અરે હર ઘર में अब એક હી નામ, અરે એક હી નારા ગૂંજેગા, રે ભારત કા બચ્ચા બચ્ચા બચ્ચા. હા હા ભાઈ, આમ જો, વાહ, ભગવો ભગવો. હરી ભારત કા બચ્ચા બચ્ચા. આ ભજન કોઈ સાંભળ્યું છે? નથી સાંભળ્યું? નિકોલમાં નું સાંભળ્યું એવું લાગે મને. કોઈ ખૂણો બાકી નથી આ ભજન સાંભળવામાં કે ગાવામાં. પણ આ તમારી જગ્યા આવે છે, હવે પકડો ને. હું તો ક્યારની કાઠિયાવાડી કાઠિયાવાડી આમ પંપ મારું, બોલો ક્યારની. એ ભઈલા, આ બસ એમ કરો, એ બાજુ કરો. ક્યાં બાત હે, માહોલ. એક મિનિટ ઉભા રહ્યો. રામચંદ્ર ભગવાનનું ભજન મેં ગામો ગામ ગાયું છે ભાઈ, બનાસકાંઠામાં ગાયું છે. ચાંદભાઈ અમે બધા આના અહીંયા તો આમ જો કેસરીઓ કેસરીઓ છે હો. તે બધા સાથે ગાશો આપણે. હરી ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ. એમ એક મિનિટ, એક મિનિટ ચાંદભાઈ. એ ભાઈ લાવ, એ લાવ. તું હમી હાઈન નો ફેરવે છે. એ અરે સોરી સોરી ભાઈ, લાગ્યું નથી ને ભાઈ? તો વાંધો નહીં, લ્યો. હવે લાગ્યું હોય તો તમે અત્યારે કહેવો નહીં, કેમ કે એને પૈસા એના હાથમાં રૂપિયા છે ભાઈ. હરી ભારત કા બચ્ચા બચ્ચા. મજા નથી આવતી. આ આકલો પડકારો આમ જો એવો હોવો જોઈએ. આ બધા જેટલા મોબાઈલ લઈને શૂટિંગ કરો છો ને, બધા એક સાથે અવાજથી, એક સાથે નારો ઠેઠ અયોધ્યા સુધી સંભળાવવો જોઈએ સાહેબ. અરે હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, હરી ભારત કા બચ્ચા બચ્ચા. બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ. આહા.
ભારત કા બચ્ચા બચ્ચા. આવા ગો એમ અમે મને બધી ખબર, આ સ્ટેજ ઉપરથી દેખાય કોણ કોણ ગાય છે, કોણ નથી ગાતું. કેસરિયા, તમે ઘડીક શાંતિ રાખજો. હરી ભારત કા બચ્ચા બચ્ચા, હરી ભારત કા બચ્ચા બચ્ચા. બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. નાચી લ્યો, નાચી લ્યો, નાચી લ્યો. ભારતના આંગણે ભગવો લહેરાય. અરે ભગવો લહેરાય, ભગવો લહેરાય, નિકોલના આંગણે ભગવો લહેરાય. આ નિકોલ, હા. અરે નિકોલના આંગણે ભગવો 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 એ ભગવો લહેરાય, ભગવો લહેરાય, નિકોલના આંગણે ભગવો લહેરાય. હા, વાહ ભાઈ. આબા આબા જાય બેટા. આ આયા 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 આયા, આમ આમ. એ એક મિનિટ, એક મિનિટ. આપણે આને કમાનું નામ નથી આપવું સાહેબ. શું કામ? ભગવાન બજરંગદાસ બાપુ હોય તો ભલે, રામચંદ્ર ભગવાન હોય તો ભલે, મસ્તાન ગમે છે એને. એનું નામ કરવું છે, પણ જનરલી આવા બચ્ચાઓને, આવા બાળકોને મસ્તાનનું નામ દેવા. મસ્તાન યાની એની મોજમાં જીવતા હોય, એની મોજમાં રમતા હોય. રસિયો રૂપાળો, અને શોખ તો જો રમવાનો. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી. આહા, કાલી રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ અને અહીંયા ભાઈઓ અમારે રમી રહ્યા, મોજ કરી રહ્યા છે, એના માટે જ ઊભી થઈ છું, નકર આપણું આ કામ નથી ભાઈ. હા, પણ આ તો નિર્દોષ આનંદ છે એટલા માટે. અને અમારી બેનું દીકરીઓ અહીંયા રમી રહી છે, એને રમવું હોય તો એને છૂટ છે. આ તો બાપાનું આંગણું છે, બજરંગદાસ બાવલિયાનું આંગણું છે. ત્યારે હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. મોજ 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 મોજ. બોલ શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે. એક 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 વિનંતી પણ કરી દઉં, રમવું ભલે પણ પૈસા ઉડાડવાનું બંધ ન કરતા હો, કેમ કે સેવાના કાર્યમાં વપરાવાનું. આ ધંધા નુકસાની ન આવી જોઈએ ભાઈ. કાન રસિયો રૂપાળો રંગે રેલિયો, ઘેર જાવ ગમતું નથી. હું શ્રી શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે રાધે રાધે.
બજરંગી.